Hello friends, welcome back to Aarti's home kitchen. આજે આપણે બનાવીશું સાતમ આઠમના તહેવારમાં બનાવવામાં આવતી કાઠિયાવાડી ટ્રેડિશનલ ગળ્યા થેપલાની રેસીપી. આ રેસીપી સાતમ આઠમના તહેવારમાં સૌથી પહેલાં બનાવવાનું પસંદ કરે છે. ગળ્યા થેપલા તમે સવારે નાસ્તામાં કે કોઈ પણ ટાઈમે ખાઈ શકો છો. તે સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી પણ છે અને હેલ્ધી પણ છે. સાતમ આઠમના તહેવારમાં ફરવા જતા હોય ત્યારે સફરમાં ડબ્બો ભરી અને સાથે પણ લઈ શકો છો. બહારનું મસાલાવાળું ખાઈને કંટાળ્યા હોય ત્યારે આને ચા સાથે કે દહીં સાથે ખાશો તો પણ તમારું પેટ ભરાઈ જશે. આ રેસીપી તમે એકથી બે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવે છે. તો ચાલો બધી જ ટિપ્સ એન્ડ ટ્રિક્સ સાથે આજની આ રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. એના માટે મેં અહીંયા બે વાટકા ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. ગળ્યા થેપલા બનાવવા માટે ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. તો એનો લોટ બાંધવા માટે બે વાટકાની સામે એક વાટકો આપણે પાણી લેવાનું છે. એને ગોળવાળું પાણી બનાવવાનું છે, એટલે એક કપ આપણે દેશી ગોળ લીધો છે. તેને આપણે પાણીમાં એડ કરી અને ઓગાળી લેશું. તમે કોઈ પણ ગોળ લઈ શકો છો, પણ દેશી ગોળમાંથી આ થેપલા બનાવશો તો એકદમ સરસ સુપર ટેસ્ટી બનશે. તો ગોળને મેં આ રીતે ઓગાળી લીધો છે. હવે આપણે તેને ગાળી લઈએ. બે વાટકા લોટની સામે એક વાટકો આપણે ગોળવાળું પાણી લેશું. હવે આપણે મોણ માટે વન થર્ડ કપ તેલ આપણે તેમાં થોડું થોડું કરીને આ રીતે એડ કરી દેશું અને આપણે સારી રીતે તેલને બધા લોટમાં મિક્સ કરી લેશું. ગળ્યા થેપલા બનાવતા હોય ત્યારે મોણ ઓછું પડશે તો પણ તમારા થેપલા થોડા ચવડ બની જશે. તો અહીંયા તમારે થોડું ધ્યાન દેવાનું છે. તેલ તમારું મોણ માટે પરફેક્ટ દેવાશે તો તમારા થેપલા એકદમ સરસ પોચા અને સરસ બનશે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા. તો થોડો લાંબો ટાઈમ સુધી રાખવા માટે તમારે આવી નાની નાની પણ ખૂબ જ ઉપયોગી એવી ટિપ્સનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતનું આપણે મુઠ્ઠી ભરું મોણ દેવાનું છે. હવે આપણે ગોળવાળું પાણી છે એને થોડું થોડું કરી અને એડ કરતા જઈ અને તેનો લોટ બાંધીશું.
લોટ આપણે રોટલીનો જે રીતનો બાંધીએ છીએ એ જ રીતનો બાંધવાનો છે, નહીં વધારે કઠણ કે નહીં ઢીલો. થોડું થોડું કરી ને ગોળવાળું જે એક વાટકો મેં પાણી લીધું હતું એ મેં બધું જ એડ કરી દીધું છે. તો અહીંયા આ આપણું પરફેક્ટ મેજરમેન્ટ છે, તો તમે એ વાતનું ખાસ ધ્યાન દેજો. તો હવે આપણે સરસ એકદમ લોટ બાંધી લીધો છે. તો બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરી અને સરસ તેને મસળી લેશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા આપણે જે રૂટીન માટે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતનો લોટ બાંધ્યો છે. હવે આપણે આ લોટને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રાખી દેશું. હવે દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો એકદમ સરસ થઈ ગયો છે. તો હવે આપણા તેના thepla બનાવીશું. thepla બનાવવા માટે આપણે રોટલીનો લોટ લઈએ એનાથી થોડુંક ઓછું નાનું ગોયણું બનાવવાનું છે અને તેને વણવા માટે લોટનો ઉપયોગ નથી કરવાનો, આપણે અહીંયા તેલનો ઉપયોગ કરવાનો છે. તો પાટલા ઉપર થોડું તેલ લગાડી અને આપણે આ રીતે રોટલીથી થોડી નાની સાઈઝની પૂડી બનાવી લેશું. હવે વચ્ચે થોડું તેલ લગાડી અને તેને ફોલ્ડ કરી દેશું. ફરી પાછું એક વખત તેલ લગાડી અને ફરી પાછું ફોલ્ડ કરી દેશું. હવે આપણે તેને વણી લેશું અને paratha જેવો શેપ આપી દેશું. આ રીતે આપણે paratha જેવો શેપ આપી અને તેને વણી લેવાના છે. આ રીતે આપણે વધારે નહીં જાડું કે વધારે પતલું એ રીતનું થેપલું બનાવવાનું છે. તો એ જ રીતે મેં બીજું થેપલું પણ બનાવી લીધું છે અને બધા જ thepla આપણે આ રીતે વણી લેવાના છે. હવે આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. સાતમ આઠમના તહેવારમાં બધી રેસીપીઓ બનાવતા હોય એટલે આ તેલ મેં પહેલાં ગાંઠિયા બનાવ્યા છે એટલે યુઝ કર્યું છે, એટલે થોડો તેનો કલર ચેન્જ થઈ ગયો છે.
તો આપણે એક પછી એક મેં ત્રણ thepla તળવા માટે મેં અહીંયા એડ કર્યા છે તેલમાં. આ રીતે આપણે તેને પલટાવતા જવાનું અને થોડો બ્રાઉન કલર થાય એ રીતના આપણે તળવાના છે. જો તમે thepla ઓછા તળશો તો તમારા thepla લાંબો ટાઈમ સુધી ટકશે નહીં. તો આપણે દેશી ગોળ લીધો છે, એવો જ આપણે થેપલાનો કલર થાય એ રીતના આપણે તળવાના છે. તો તમે જોઈ શકો છો, બ્રાઉન કલર આપણો થઈ ગયો છે અને thepla આપણા તળાઈ ગયા છે. હવે આપણે તેલને નિતારી લેશું. થોડી વાર માટે પોચા રહેશે, પણ ઠંડા થઈ ગયા બાદ એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા એવા સુપર ટેસ્ટી thepla આપણા બનીને તૈયાર છે. તો આ રીતે આપણે બીજી વખત પણ તળી લેશું. Thepla તળતી વખતે તમારે અહીંયા થોડું ધ્યાન રાખવાનું છે. તેલ વધારે એકદમ ગરમ નથી રાખવાનું, મીડિયમ એવું ગરમ રાખી અને thepla તળવાના છે, નહીંતર ઉપરથી ફટાફટ બ્રાઉન કલર થઈ જશે અને અંદરથી તમારા thepla કાચા રહેશે. તો લાંબો ટાઈમ સુધી તમારે થેપલાને ટકાવવા હોય તો બધી આવી નાની નાની પણ ખૂબ જ ઉપયોગી એવી ટિપ્સ અને ટ્રિક્સનું ધ્યાન રાખી અને thepla બનાવશો તો એકદમ સરસ તમારા thepla બનીને તૈયાર થશે. તો આ રીતનો ડાર્ક બ્રાઉન જેવો કલર થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો બીજી વખત પણ મેં આ જ રીતે તળી લીધા છે. હવે બધા thepla આપણે આ જ રીતે તળી લેશું. આપણા બધા જ thepla બનીને તૈયાર છે. તો આ અમારી કાઠિયાવાડી રેસીપીને તમે ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર તમે બધા લોકો જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે આજની આ રેસીપી તમને પસંદ આવી કે નહીં. તમે જોઈ શકો છો કેટલા અંદરથી એકદમ સરસ પોચા અને ઉપરથી ક્રિસ્પી એવા આપણા thepla બનીને તૈયાર થયા છે. આ કાઠિયાવાડી ટ્રેડિશનલ રેસીપી ખૂબ જ ટેસ્ટી બને છે. આજની રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજની રેસીપી તમને સારી લાગી હોય તો એક લાઇક જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે શેર કરજો. આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી અને જય Shri Krishna. Thank you for watching.